નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને ફરી વખત એક મહત્વની અપડેટ આવેલ છે. જ્યાં મિત્રો વાત કરીએ તો પોલીસ ભરતી મામલે હાઇકોર્ટમાં સોગંદનામું, શું છે સંપૂર્ણ વિગત, જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, પોલીસ ભરતી મામલે વાત કરીએ તો દિવ્ય ભાસ્કર દ્વારા જણાવવામાં આવેલું છે કે પોલીસ ભરતી મામલે હાઇકોર્ટમાં સોગંદનામું, એક જ મહિનાની અંદર 2000 જેટલી જગ્યાઓ ઉપર ભરતી કરાશે એવું સરકાર દ્વારા કહેવામાં આવેલું હતું. વાત કરીએ તો રાજ્યભરમાં પોલીસ ભરતી મામલે થયેલી જે જાહેર હિત છે તેમની અરજી હાઈકોર્ટે સોગંદનામું એક રજૂ કર્યું હતું. તેમાં એવું દર્શાવ્યું હતું કે એવું રજૂ કર્યું હતું કે 2 મહિનાની અંદર પોલીસ દળમાં લગભગ 4723 જેટલી જગ્યાઓ ખાલી હતી. તેમાંથી એક મહિનાની અંદર લગભગ 1006 જેટલી જગ્યાઓ ઉપર ભરતી કરી છે અને આજની તારીખ સુધીમાં 3717 જેટલી જગ્યાઓ હાલ ખાલી પણ પડી છે. તો આગામી એક જ મહિનાની અંદર અમે 2000 જેટલી જગ્યાઓ ઉપર ભરતી કરવાના છીએ. હાઈકોર્ટે સરકારને પ્રોગ્રેસ રિપોર્ટ એક મહિના બાદ રજૂ કરવાનો આદેશ પણ કર્યો છે. અને વધુ સુનાવણીની વાત કરીએ તો વધુ સુનાવણી છે તે જાન્યુઆરીના બીજા સપ્તાહ સુધીમાં સુનાવણી મુકરર કરી દીધી છે. જે આ મિત્રો વાત કરીએ તો કુલ 4723 જેટલી જગ્યાઓ હતી, તેમાં એક મહિનાની અંદર 1006 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ અને 3717 જેટલી જગ્યાઓ ખાલી પડેલી છે. તો તેમાંથી સરકારે એવું કહ્યું કે એમાંથી પણ એક મહિનાની અંદર લગભગ 2000 જેટલી જગ્યાઓ ઉપર અમે ભરતી કરીશું. ત્યારબાદ જણાવે છે કે સરકારે એક એવી રજૂઆત કરી હતી, પોલીસ ભરતી દળમાં પૂર્ણ સમય માટે ચેરમેનની નિમણૂક માટે એડિશનલ ડીજી કક્ષાના અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. તે સિવાય પોલીસ ટ્રેનિંગ માટે પણ એક સેન્ટર બનાવવામાં આવ્યું છે, જે સેન્ટરમાં આ ચેરમેન જે એડિશનલ ડીજી કક્ષાએ તાલીમ આપવામાં આવશે. પીએસઆઈની પરીક્ષા લેવાઈ ગઈ છે અને ભરતીની આગળની પ્રક્રિયા પણ હાલ ચાલુ છે. ફિઝિકલ ટેસ્ટ પણ ટૂંક જ સમયમાં લેવાઈ જશે. સરકાર પોલીસ દળમાં આ ઝડપથી ભરતી કરવાના તમામ પ્રયત્નો છે તે હાલ કરી રહી છે એવું સરકાર દ્વારા પણ જણાવવામાં આવેલું છે. અને આગળ જણાવે છે કે હાઈકોર્ટ પોલીસ ભરતી કરવા માટે અને રિપોર્ટ રજૂ કરવાના આદેશો પણ કર્યા છે, જેના કારણે ગુજરાત હાઈકોર્ટ સરકારને પોલીસ ભરતી કરવા અને તેમને યોગ્ય રીતે તાલીમ આપવા માટે અનેક વખત ઉધડા પણ લીધા હતા. કોર્ટના વારંવાર ફટકાર બાદ સરકારે પોલીસ ફોર્સમાં ભરતી શરૂ કરી દીધી છે. જે આ મિત્રો કુલ ભરતીની વાત કરીએ તો આ તમે અહીંયા જોઈ શકો છો, 4723 જગ્યાઓમાંથી 1006 જગ્યા ભરાઈ ગઈ છે, 3717 જેટલી જગ્યાઓ ખાલી છે. એક મહિનાની અંદર 2000 જેટલી જગ્યાઓ ભરશું એવું સરકારે જણાવેલું છે. અને આગળ વાત કરીએ તો તેમનાથી પણ આગળ તેમણે જણાવ્યું હતું કે કાયમી સમય માટે નિમણૂક એડિશનલ ડીજી કક્ષાના અધિકારીની એક નિમણૂક કરવામાં આવશે અને તેમને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. કઈ જગ્યાએ? તો કે સેન્ટરના ચેરમેન એડિશનલ ડીજી કક્ષાએ તાલીમ પણ આપવામાં આવશે. જે આ મિત્રો ભરતીને લગતી એક મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.